Loan, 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 loan. Housing loan, ઘરનું મકાન ખરીદવા અથવા નવું બાંધકામ કરવા માટે. મોર્ટગેજ લોન, આપની કોઈ પણ જરૂરિયાત માટે મકાન, દુકાન કે ઓફિસના તારણ સામે. પર્સનલ લોન, કર્મચારીઓ કે નાના વેપારીઓને માટે, બાળકોના અભ્યાસ, માંદગી, ચીજવસ્તુઓ ખરીદવા કે અન્ય કોઈ પણ કારણ માટે. ગોલ્ડ લોન, સોનાના દાગીનાના તારણ સામે. આવકવેરા રિટર્નની જરૂર નથી. કપાત વ્યાજ, સરળ હપ્તા, કોઈ છુપા ચાર્જ નથી. વ્યાજ વળતરની જોગવાઈ. લોન ગમે ત્યારે કોઈ પણ જાતના ચાર્જ વગર ભરપાઈ કરવાની સુવિધા. તાત્કાલિક ધિરાણ. ફિક્સ ડિપોઝિટ ઉપર પણ આકર્ષક વ્યાજ. ટીડીએસ કપાત નથી. શ્રી કેશવ cooperative credit society limited, Junagadh.
મહિલા અને બાળ વિકાસ વિભાગ આંગણવાડી ખાતે નોંધાયેલ દરેક લાભાર્થીઓના પોષણ અને આરોગ્ય માટે સતત પ્રયત્નશીલ છે. બાળકો, કિશોરીઓ, સગર્ભા અને ધાત્રી માતાઓ માટે જરૂરી કેલેરી, પ્રોટીન અને સૂક્ષ્મ પોષકતત્વો યુક્ત ટેક હોમ રાશન, માતૃશક્તિ, બાળશક્તિ અને પૂર્ણાશક્તિ, દર માસે વિના મૂલ્યે આંગણવાડી કેન્દ્રમાંથી તેમની દૈનિક પોષણની જરૂરિયાતના એક તૃતીયાંશ ભાગનું પોષણ પૂરું પાડવા માટે આપવામાં આવે છે. માન મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા, સામા ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ વિભાગ ના માર્ગદર્શનથી દર વર્ષે પોષણ ઉત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવે છે. કાર્યક્રમના અંતે ટીઆર અને મિલેટમાંથી બનાવેલ સારી વાનગીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવેલ.
મારું નામ ચેતન સોજિત્રા છે. પ્રોગ્રામ ઓફિસર, આઈ.સી.ડી.એસ. મહાનગરપાલિકા જુનાગઢમાં ફરજ બજાવું છું. આજરોજ પોષણ ઉત્સવ 2025 અંતર્ગત નો કાર્યક્રમ શાંતેશ્વર ખાતે રાખવામાં આવેલો હતો. માનનીય મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા દ્વારા 2024માં પોષણ ઉત્સવ 2024ની શરૂઆત કરવામાં આવી હતી. એવી રીતે આ વર્ષે 2025માં પોષણ ઉત્સવનો કાર્યક્રમ દરેક સેજા કક્ષાએ ઉજવવામાં આવી રહ્યો છે. જ્યારે સેજા કક્ષાનો કાર્યક્રમ પૂર્ણ થશે ત્યારે ઘટક કક્ષાએ અને ઘટક કક્ષાનો પૂર્ણ થશે, એ રીતે જિલ્લા કક્ષાનો, ઝોન કક્ષાનો અને છેલ્લે રાજ્ય કક્ષાના પોષણ ઉત્સવ 2025ની ઉજવણી કરવામાં આવશે. આમાં દરેક કક્ષાએ 1થી 3 નંબર બહેનોને આપવામાં આવતા હોય છે, જેમાં જે પૌષ્ટિક વાનગીઓ બનાવવામાં, જુદી જુદી પ્રકારની વાનગીઓ બનાવવામાં આવતી હોય છે. એમાં અમારા આઈ.સી.ડી.એસ. દ્વારા ટીએચઆર પેકેટ આપવામાં આવે છે, એમાંથી પણ વાનગીઓ બનાવવામાં આવતી હોય છે. શ્રીઅન્નમાંથી વાનગીઓ બનાવવામાં આવતી હોય.
છે. આ પ્રકારની વાનગીઓમાં જે બનાવવામાં આવે છે એમાં વધારેમાં વધારે પૌષ્ટિક જે જે વાનગીઓમાં હોય છે એ પ્રત્યે લોકોને વધુમાં વધુ જાગૃત આવે, પોષણ બાબતે સાથે સાથે પોતાનું સ્વાસ્થ્ય સારામાં સારું રહે એના માટે અત્યારે સરકારશ્રી દ્વારા સ્થૂળતા બાબતે પણ જાગૃત કરવામાં આવે છે. એવી રીતે અમારે જે આંગણવાડી દરમિયાન જે અમારી પ્રેગ્નેન્ટ બહેનો હોય છે એમાં પ્રેગ્નન્સી દરમિયાન એને પોષણ પ્રત્યે કેવી રીતે જાગૃત થાય એ બાબતનું જ્ઞાન આપવામાં આવે છે. એવી રીતે જ્યારે બેન બાળકને જન્મ આપે છે ત્યારે પ્રથમ માતાનું ધાવણનું શું મહત્ત્વ રહેલું છે એ બાબતે બહેનોને જાગૃત કરવામાં આવે છે. સાથે સાથે સરકારશ્રી દ્વારા આ વખતે જ્યારે પોષણ ઉત્સવની શરૂઆત કરવામાં આવી છે એમાં પુરુષોને પણ સામેલ કરવામાં આવે તો પોષણ પ્રત્યે વધુમાં વધુ જાગૃતિ થાય એના માટેના પ્રયત્નો સરકારશ્રી દ્વારા કરવામાં આવી રહ્યા છે. Thank you.